નમસ્કાર. તો મિત્રો, તારીખ છ સાત બે હજાર પચીસના સોના અને ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો યુટ્યુબના માધ્યમથી માહિતી જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકના માધ્યમથી માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજે સૌપ્રથમ ચાંદીની બજાર વિશે, તો એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો દસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદી આઠસો એંસી રૂપિયા, દસ ગ્રામ ચાંદી અગિયારસો રૂપિયા, સો ગ્રામ ચાંદી અગિયાર હજાર રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ આજે એક લાખ દસ હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં ફરી એકવાર બજારમાં કોઈ પણ પ્રકારની હલચલ જોવા નહોતી મળી, ભાવ છે તે એકંદરે સ્થિર રહ્યા હતા. તો વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ આજે નવ હજાર અને પાસઠ રૂપિયા, આઠ ગ્રામ સોનું બોતેર હજાર પાંચસો વીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ નેવું હજાર છસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનું નવ લાખ છ હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં એક હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના ચોવીસ કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ આજે નવ હજાર આઠસો ને અઠ્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ આજે ઓગણએંસી હજાર એકસો ચાર રૂપિયા, દસ ગ્રામ સોનું અઠ્ઠાણું અઠ્ઠાણું હજાર આઠસો એંસી રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ અઠ્યાસી હજાર આઠસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં એક હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના અઢાર કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનું સાત હજાર ચારસો સત્તર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ આજે ઓગણસાઠ હજાર ત્રણસો છત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું ચિમ્મોતેર હજાર એકસો સિત્તેર અને સો ગ્રામ સોનું સાત લાખ એકતાલીસ હજાર સાતસો રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં આઠસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારની સ્થિતિ જોવા જઈએ તો છેલ્લા બે દિવસથી એક પ્રકારે ખાસ કોઈ મુવમેન્ટ એવી નથી જોવા મળી રહી જેમાં કોઈ મોટો એકધાર જોરદાર જમ્પ જોવા મળ્યો હોય કે એકધારો જોરદાર કડાકો જોવા મળ્યો હોય. ગઈકાલે જે બજારનું વલણ હતું તે ચોક્કસપણે સારો એવો ઘટાડો થયો હતો, પરંતુ આજે ફરીથી બજારમાં ખૂબ ના બરાબર ગણી શકાય તે પ્રકારનો વધારો જોવા મળી રહ્યો છે. મુખ્યત્વે ડોનાલ્ડ ટ્રમ્પ છે તેમણે જાહેરાત કરી છે કે જે જુલાઈ મહિનાની શરૂઆતમાં વિવિધ દેશો ઉપર જે ટેરિફ રેટ લગાડવાની જાહેરાત અગાઉ કરી હતી, તો તેમાં તેમણે ફરીથી એક મુદતમાં વધારો કર્યો છે અને થોડી રાહત આપનારી ખબર ચોક્કસપણે આપી છે એક મહિના માટે કે આગામી જે ટેરિફ રેટો છે અન્ય દેશો ઉપર લગાડવાની જે વાત કરી છે તેમાં ફરીથી એક મહિનાનું એક્સટેન્શન આપ્યું છે અને હવે એક ઓગસ્ટના રોજ વિવિધ દેશો ઉપર ટેરિફ રેટ નવા જાહેર કરશે તે લગાડશે. એટલે આની અસર માર્કેટમાં આજે ખાસ કોઈ જોવા મળી નથી, કારણ કે એક પ્રકારે જો યુદ્ધની અસર જોવા મળે ત્યારે વિવિધ નિર્ણયો છે તેની અસર પણ મોટી જોવા મળતી હોય છે. તો આની અસરથી એક પ્રકારે વધારે તરફી વલણ ચોક્કસપણે જોવા મળ્યું છે, પરંતુ ખાસ મોટી અસર જોવા મળી નથી. તો મિત્રો, ડોલર સામે રૂપિયો છે તે આજે પંચ્યાસી રૂપિયા અને છેતાલીસ પૈસા નજીક જોવા મળી રહ્યો છે. આભાર.